ન ભરાતો હોય તોય બાપા દીકરો દે. બાપા અઢારે વરણમાં પૂંજાય, એક કોમમાં નહીં, અઢારે અઢાર વરણ.
મિત્રો, વિડીયોમાં આપણે વાત કરીએ કે જે તેના પાંચેય ભાઈઓ છે, તો અત્યારે કેમેરામાં જોયું પ્રમાણે એક કુંડ, આપણે કુંડ કહેવામાં આવે છે, જૂનાની પૌરાણિક મંદિરોમાં જે ટાઈપનો હોય છે એ ટાઈપનો ઉપરથી મિત્રો આપણે આગળ હું અમિત કંઈક બતાવી રહ્યો છે. ચાલો આપણે હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું આપણે એક નવા વિડીયોમાં. આજે આપણે આવ્યા છે કોડીનારથી પાંચ કિલોમીટર દૂર, જ્યાં રગતિયા બાપાનું મંદિર આવેલું છે. તો મંદિરનું શું છે એનો ઇતિહાસ તો જાણીએ મિત્રો. તો વિડીયોમાં મિત્રો શેખ સુધી બન્યા રહેજો. વેરાવળ હાઈવે ઉપર આ મંદિર આવેલું છે અને અહીંયા અનેકવાર રોજમ રોજ અહીંયા ખીચડી પણ માનવામાં આવે છે મિત્રો. તો શું છે પૂરો ઇતિહાસ, ચાલો જાણીએ. તો મિત્રો વિડીયોમાં શેખ સુધી બન્યા રહેજો. આપ જોઈ શકો છો મિત્રો, આપણે રગતિયા બાપાના મંદિરમાં અંદર આવી ગયા છે અને અહીં અંદર રગતિયા બાપાની જે મૂર્તિ કહેવામાં આવે છે બનાવે, આપ વિડીયોમાં મિત્રો જોઈ શકો છો. રગતિયા બાપાનો ઇતિહાસ શું છે મિત્રો એ આપણે આગળ આખી હકીકત મિત્રો જાણીએ. રગતિયા બાપાના કંઈક ચાર પાંચ ભાઈઓ એવી હતા એવી કોઈ ઇતિહાસ છે મિત્રો, અને એ આગળ લેખ ઉપર લખેલું છે. તો આપણે અહીંના બાપુ સાથે પણ વાત કરશું અને આ બધા દર્શન અત્યારે મિત્રો કરી લ્યો. આપ જોઈ શકો છો આ બાજુ અત્યારે આ મંદિર છે અને એની આજુબાજુ પૂરેપૂરું એક આશ્રમ ટાઈપ જેવું બનાવેલું છે. તો મિત્રો વિડીયોમાં છેક સુધી બની રહેજો. તો આપ જોઈ શકો છો મિત્રો, આ બાપુ છે અને એ અહીંનું બધું સંચાલન કરે છે અને અહીંયા બધું અહીંયા જ રહી છે. તે તમને થોડું બાપા વિશે થોડુંક કહેશે. તો શું છે બાપા?
રગતિયા બાપા વીસથી બાવીસ વર્ષ ખોળો ન ભરાતો હોય તોય બાપા દીકરો દે. બાપા અઢારે વરણમાં પૂંજાય, એક કોમમાં નહીં, અઢારે અઢાર વરણ. અહીંયા માનતા નોંધાવવી પડે એક મહિનોથી પહેલાં, બુકિંગ કરાવો તો જ વારો આવે.
અને બાપુ, આ જે ખીચડી છે એ રેગ્યુલર
હા, રેગ્યુલર કાયમી માટે,
કાયમી માટે ખીચડી
કાયમી માટે બે ટાઈમ, સાંજ અને સવાર.
આપ જોઈ શકો છો મિત્રો, બાપુએ વાત કરી એ પ્રમાણે કે રગતિયા બાપા છે એ એક વરણની અઢારે અઢાર વરણમાં પૂજાય છે અને અહીંથી નહીં દૂર દૂરથી લોકો મંદિર અને ગોતતા ગોતતા રગતિયા બાપાના મંદિરે આવે છે મિત્રો, અને ખીચડીની માનતા રાખે છે અને એવો બધે અહીંનો ઇતિહાસ છે. તો આપ જોઈ શકો છો મિત્રો, અહીં મોમાઈમા અને મહાકાળીમાની મૂર્તિ છે, એ પણ અહીં બિરાજમાન છે. એના પર દર્શન મિત્રો તમને કરાવીએ. અને અહીંથી આગળ આપણે જતા અહીં આપ જોઈ શકો છો પારણું ઘોડિયું.
જોઈ શકો છો અહીં ફોટો પણ છે સંત શ્રી પ્રભુડી મહારાજ અને મહંત મોજગીરી બાપુ, રગતિયા બાપાના નાગ બાપાના પૂજારી, જે પોતાના જૂના જૂના પૂજારીઓ જે હોય છે તે બધાના ફોટા છે મિત્રો. અહીં ત્રિશુલ છે અને અહીંયા આ બાજુ જોઈ શકો છો મિત્રો, આ જે એક કેમેરામાં મિત્રો તમને બતાવીએ, અહીંયા આખો રગતિયા બાપાનો જે ઇતિહાસ છે કે રગતિયા બાપાનું નામ ક્ષેત્રપાલ ખેતલિયા દાદા ગાદી પેઢાવાડા દિવ્ય અવતાર રગતિયા બાપા મુખ પેઢી પેઢાવાડા. પાંચેય ભાઈઓના નામ પણ મિત્રો ગાદીસ્થાનમાં છે. ભુજમાં ભુજિયા ડુંગર વસ્યા અને આસન લીધું તે ભુજિયા બોધાની ક્ષેત્રપાળ કહેવાના. ભરડા ડુંગરે ઘેડ વિસ્તારમાં પોરબંદરમાં વસ્યા તે ભરડાદેવ ક્ષેત્રપાલ કહેવાયા. માણેકવાડામાં માલા બાપા વસ્યા તે માલા બાપા કહેવાયા. વડોદરા ઝાલાના જ્યાં ક્ષેત્રપાલ વસ્યા તે મહાબળ બાપાના નામે ઓળખાય છે. અને આપણે જે મેન કોડીનારના અત્યારે જે આપણે આવ્યા છે તે પેઢાવાડા કોડીનાર ક્ષેત્રપાળ દાદા તરીકે રગતિયા દાદા તરીકે પૂજાય છે મિત્રો. આપ જોઈ શકો છો આખો ઇતિહાસ અહીં લખેલો છે મિત્રો. અને અહીં પારણું પણ છે, જેમ આપણે બાપુએ વાત કરી કે અહીં જે માનતા રાખવામાં આવે છે અને માનતામાં એની માનતા સફળ પણ થાય છે. મિત્રો વિડીયોમાં આપણે વાત કરીએ કે જે એના પાંચેય ભાઈઓ છે, તો અત્યારે આપણે રગતિયા bapa pedhavada ત્યાં આવ્યા છે, તો અહીંનો ઇતિહાસ આપણે પૂરો વાંચીએ કે ક્ષેત્રપાલમાંથી એક ઝાલાવાડના પગણે ખાંભડા વસ્યા તે ખાંભડે ક્ષેત્રપાળ દાદા તરીકે ઓળખાયા. અને આ ઇતિહાસ આજકાલનો નથી મિત્રો, આજથી આશરે સાતસો વર્ષ પહેલાની વાત છે. તે વખતે પ્રભાસ પાટણમાં વાંઝા રાઠોડ વંશ રાજગાદી ઉપર હતો, તેઓ રાઠોડ વાંઝા કહેવાતા. એ પરિવારના ભયક રમણ વાંઝા પેઢાવાડાના જારીગર ગાદી ધણી હતા અને પેઢાવાડાના ગામ ધણી રજમલ વાંઝા નામની વ્યક્તિ મોટો દાનવીર કહેવાતો. એક સારણ ગઢવીએ જામનગરના રાજા આગળ પેઢાવાડાના રણમલ વાંઝાના દાનમાં ખૂબ જ વખાણ કર્યા, ત્યારે જામનગરના મહારાજે આ ગમ્યું નહીં. તેથી ગઢવીને કહ્યું કે હું જામનગર જેવા મોટા રાજાના ધણી અને મારી આગળ પેઢાવાડા જેવા નાના ગામના ધણીના દાનમાં વખાણ કરે છે, તો હું જોઉં છું તો ખરો કે રણમલ વાંઝા કેવો દાનવીર છે. ગઢવી તારા રણમલ વાંઝા પાસેથી ત્રણ વસ્તુ દાનમાં લઈ આવ તો હું તને સાચો દાનવીર ગણું. એક જીવતો સિંહ કાન પકડીને દાનમાં આપે, એક મણ કેસુડા આપે અને એક મણ જુઆ આપે. અને આપ નીચે પણ જોઈ શકો છો મિત્રો કે ગઢવી પેઢાવાળા આવ્યો રણમલ વાંઝાના દરબારમાં દુહા છંદ બોલ્યા. રણમલે ગઢવીને દાન માંગવાનું કહ્યું ત્યારે ગઢવીએ ઉપરની ત્રણ માંગણી કરી. રણમલે ભર્યા ડાયરામાં આપવાની હા પાડી. ડાયરો વિખરાયા પછી રાત્રે રણમલને વિચાર આવ્યો કે દાન આપવાની હા તો પાડી દીધી, પરંતુ આ ઋતુમાં કેસુડા તો ન હોય અને જુઆ અને સિંહ ક્યાંથી લાવી આપીશું, મારું વચન ખોટું જશે, એ ચિંતામાં ઊંઘ આવતી નથી. છેલ્લે આપઘાત કરી મૃત્યુ પામવાનો વિચાર કરી અને રગતિયા નાથની મહાદેવની જગ્યા છે ત્યાં રાકડો હતો, ત્યાં આવી કમળ પૂજા કરવા પ્રયત્ન કરે છે. ત્યારે દેવી ચમત્કાર માકડો થાય છે અને દેવ તલવાર પકડી લે છે. ત્યારે રણમલ પોતાના દુઃખની વાત કહે છે, ત્યારે દેવ તેનો જવાબ આપે છે કે તારી ભેંસો ચરીને આવે તેના શિંગડા ઉપર કેસુડા હશે તે આપજે અને તારી ભેંસનો ખીલો ખોદીને તું ત્યાં જુઓ કે મળી આવશે. આ દેવવાણી આકાશવાણી પ્રમાણે રણમલે ત્રણ વસ્તુનું દાન આપ્યું. રણમલની પત રાખી એટલે રણમલ વાંઝાએ ત્યાં રાફડાની જગ્યાએ મંદિર બનાવ્યું. આ મંદિરની રગતિયા નાથના મહાદેવની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કરાવી. વાંઝાએ ત્યાં રાફડાની જગ્યાએ મંદિર બંધાવ્યું. આ મંદિર રગતિયા નાગનાથ મહાદેવની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કરાવી. આ યાંત્રિક યુગમાં હજુ પણ આ ભૂમિનો એવો પ્રતાપ છે, એક માઇલમાં કોઈ પણ અકસ્માતના માનવને હાનિ થતી નથી અને શ્રદ્ધાથી ઘણાને આસ્થા પડે તેવી કોઈની નોંધ લીધી નથી. આ છે મિત્રો રગતિયા બાપાનો આપણો આખો ઇતિહાસ અને તમે ફોટોમાં પણ મિત્રો જોઈ શકો છો. અહીં પણ આપ જોઈ શકો છો, અહીં મહંત શ્રી ગિરિગિરી કાળુગીરી ગોસ્વામી, જે રગતિયા બાપાના નાગ બાપાના પૂજારી, એવા જે અલગ અલગ મેં તમને પૂજારીના જે ફોટા છે એ બધાના છે. અહીંયા યજ્ઞખંડ જેવું છે મિત્રો. અહીંયા શિવલિંગ સ્થાપિત છે, આપ જોઈ શકો છો શિવલિંગ સ્થાપિત છે અને એની ઉપર પાણીની અભિવર્ષા થાય છે. અહીં કાળ ભૈરવ દાદાની પણ મૂર્તિ છે, આપ સ્થાપિત છે, આપ જોઈ શકો છો. કાળ દાદાની મૂર્તિ પણ સ્થાપિત છે મિત્રો. અને બાપુ પણ આપણી સાથે છે. તો બાપુ આપણે ભોજનાલય તરફ જ્યાં અહીંયા ખીચડીનો પ્રસાદ કરવામાં આવે છે તો બધા લોકોને ક્યાં જમાડવામાં આવે છે એ બાપુ આપણે લઈ જાય છે, તો આપણે બાપુની સાથે જઈએ. આપ જોઈ શકો છો મિત્રો, આપણે બાપુ ભોજનાલય તરફ લાવ્યા છે અને ભવ્ય ગ્રાઉન્ડ છે. અને મિત્રો ઉપર પર રહેવાની અને કોઈ બહારથી કોઈ મહેમાન આવ્યા હોય કે કોઈ દર્શનાર્થી આવ્યા હોય ને રાતની અગવડતા પડતી તેના માટે ઉપર રૂમ જેવું લાગે છે મિત્રો. આ બાજુ પુરુષ ડિપાર્ટમેન્ટ છે અને આ બાજુ સ્ત્રી ડિપાર્ટમેન્ટ છે. આપ જોઈ શકો છો બોર્ડ મારેલું છે ભોજનાલય ભોજનશાળા સ્ત્રીઓ માટે અને પુરુષો માટે. આવી રીતના આખું મિત્રો ગ્રાઉન્ડ છે. અહીંયા કાઉન્ટર છે, આપ કેમેરામાં બતાવી શકો છો મિત્રો. આ બાજુ મિત્રો આપ જોઈ શકો છો, આ બાજુ પાણીનું જે પીવા માટેનું સ્થળ સ્ટેન્ડ બનાવેલું છે એ પણ અહીં છે. અને અહીં રસોડું છે જ્યાં બનાવવામાં આવે છે મિત્રો. આમ તો મિત્રો અહીંયા અવારનવાર ચાલુ જ હોય છે મિત્રો ખીચડીની માનતા જે રાખવામાં આવે છે મિત્રો. અને બાપુએ કીધું એ પ્રમાણે અહીં બુકિંગ કરાવવું પડે છે, ત્યાં સુધી વારો મિત્રો આવતો નથી. બહારથી દૂરથી ઘણી પબ્લિક શ્રદ્ધાળુઓ આવે છે મિત્રો અને અહીં પોતાની ખીચડીની જે માનતા છે મિત્રો ઉતારે છે.
આપ જોઈ શકો છો મિત્રો, અહીં એક નીચે તમે કેમેરામાં જોયું એ પ્રમાણે એક કુંડ, આપણે કુંડ કહેવામાં આવે છે. જૂનાની પૌરાણિક મંદિરોમાં જે ટાઈપનો હોય છે એ ટાઈપનો જ ઉપરથી મિત્રો છે અને નીચે હજી એનું કામગીરી બનવાની ચાલુ છે, ટૂંક સમયમાં બની જશે. અને આજે આપણી સાથે વિડીયોમાં અમિતભાઈ પણ છે અને રાહુલભાઈ રાઠોડ, જેની ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે. કઈ છે રાહુલભાઈ?
રાહુલ રાઠોડ છન્નું સત્યાવીસ.
રાહુલ રાઠોડ છન્નું સિત્યાવી. તો એને મિત્રો ફોલો કરજો અને ખૂબ જ સારા વિડીયો બનાવે છે, ખૂબ જ સારા કન્ટેન્ટ બનાવે છે મિત્રો, તો એને ફોલો કરજો. આપ જોઈ શકો છો મિત્રો કે આ ટાઈપનું અહીં કુંડ છે, તમને આ બધીનું દર્શન કરાવ્યા. જુઓ મિત્રો, આપ જોઈ શકો છો કે આપણે બધા મંદિરોમાં એકદમ હાજર હોય એવા આપણા બજરંગ બલી પણ હાજર છે મિત્રો. અને આપણે આગળ અહીં અમિત કંઈક બતાવી રહ્યો છે, ચાલો આપણે શું હોય અમિત? હા, અહીંયા એક બાપુની મૂર્તિ છે સ્વ ચિંતનગીરી દેવ મેઘનાથી. આપ જોઈ શકો છો એ ટાઈપની મૂર્તિ મૂર્તિ છે. અને સામે પણ પાળિયા, બધા પાળિયા છે, જૂનવાણી પૌરાણિક પાળિયા છે, નાના નાના. આપ જોઈ શકો છો અર્જણ બાપા, લાખા બાપા, નાના બાપા, આવી રીતના બધા પાવળિયા છે મિત્રો. ખૂબ જ સારું મનને મોહી જાય એવું સ્થળ છે મિત્રો. આનું એડ્રેસ મેં તમને કીધું તેમ વેરાવળ હાઈવે ઉપર રગતિયા બાપાનું મંદિર છે. કોડીનારમાં આવો અત્યારે કોઈને બી પૂછો તો તમને રગતિયા બાપાના મંદિરનું એડ્રેસ આપે મિત્રો. અને રોડની એકદમ નજીક જ છે મિત્રો, અને ખૂબ જ સારી આસ્થા છે, ખૂબ જ સારી શ્રદ્ધા છે મિત્રો. તો આપ જોઈ શકો છો, આપણે આજે આ તમારા <clears throat> માંગ પ્રમાણે આપણે આજે રગતિયા બાપાનો વિડીયો બનાવ્યો. તો મિત્રો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો. આવા અવનવા વિડીયો જોવા માટે અમારી gandigeer YouTube ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળશું કોઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી વંદે માતરમ, ભારત માતા કી જય. આપ જોઈ શકો છો મિત્રો, આપણો વિડીયો આપણે અહીં સંપન્ન કર્યો છે. આપણી સાથે છે રાહુલભાઈ અને આપણા જે અક્ષયભાઈ, જે કેમેરામાં હર વખતે પાછળ કેમેરાની હોય છે, અક્ષયભાઈ પણ આપણી સાથે જ હોય છે. અહીંયા ઉમિતભાઈ છે અને આપણી મારી પાછળ જોઈ શકો છો આ છે વેરાવળ હાઈવે અને ત્યાં છે રગતિયા બાપાનું મંદિર. આપ જોઈ શકો છો મિત્રો, તો અવશ્ય એકવાર મુલાકાત લ્યો. ચાલો તો આપણે નીકળીએ ઘરે.